અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. બોડેલી શિરોલાવાલા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ બાર સાયન્સના પરિણામમાં ઝળહળ્યા. છોટાઉદેપુર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું આજે પરિણામ જાહેર થયું છે, ત્યારે બોડેલી શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલની દીકરીઓએ ધોરણ બાર સાયન્સના પરિણામમાં એકથી ત્રણ નંબર પ્રાપ્ત કર્યો, જેમાં પ્રથમ ક્રમાંક પર મોક્ષા અલ્પેશભાઈ ભગતે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો અને દ્વિતીય નંબર પર મંતાશા બાનુ ઇમ્તિયાઝ અલી, ત્યારે ત્રીજા નંબર પર અસ્ફિયા ઇમરાન મંસૂરીએ ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો. દીકરીઓના પરિવારમાં તથા સ્કૂલના આચાર્ય અને શિક્ષિકાઓમાં ખુશી જોવા મળી હતી. ત્યારે GTVGUJARATNEWSના પ્રતિનિધિ ઇમરાન મંસૂરીએ વિદ્યાર્થીઓ સાથે કરી વાતચીત.
મારું નામ મંસૂરી અસ્ફિયા ઇમરાનભાઈ છે. હું સેટ શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને આજ રોજ વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું, જેમાં મારા સત્તાણું પોઈન્ટ પંચ્યાસી પર્સન્ટાઇલ આવ્યા, જેમાં મારા શાળા તેમજ જિલ્લામાં તૃતીય સ્થાન છે. અને આ આનો શ્રેય મેં મારા માતા પિતા તેમજ સ્કૂલના ટીચર્સને આપું છું, જેમણે મને ખૂબ સપોર્ટ કર્યો છે અને મને અહીંયા સુધી પહોંચાડવામાં ખૂબ સપોર્ટ કર્યો છે.
આગળ શું ભણવાની ઈચ્છા છે?
આગળ મેં નીટની એક્ઝામ આપી છે, તો મેડિકલ લાઇનમાં જવાની ઈચ્છા છે.
આજે GUJARAT સહિત છોટાઉદેપુર જિલ્લામાં બાર સાયન્સનું પરિણામ જાહેર થયું છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલીની શિરોલાવાલા સ્કૂલમાં એકથી ત્રણ ટોપર આવી છે અને જે દીકરીઓ છે એકથી ત્રણ નંબર પ્રાપ્ત કર્યો છે. આપણી સાથે છે પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર દીકરી, આપણે એમની સાથે વાત કરીશું કે આજે તમે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે, ખૂબ ખૂબ અભિનંદન, શું કહેશો?
મારું નામ ભગત મોક્ષા છે અને આ શેઠ એચ શિરોલાવાલા હાઈસ્કૂલની અંદર હું અભ્યાસ કરું છું. આજે વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે, તેમાં મેં પ્રથમ ક્રમ સાથે નવ્વાણું પોઈન્ટ પંચોતેર પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે. એનો મને આજે ખૂબ જ આનંદ થાય છે.
દીકરીઓમાં આનંદ અને ઉત્સાહ છે અને ખાસ કરીને એમના માતા પિતાને પણ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણી સાથે જે બીજા ક્રમમાં જે બીજો નંબર આવેલી છે દીકરી, એમની સાથે વાત કરીશું કે શું કહેશો?
મારું નામ કુરેશી મંતસા બાનુ ઇમ્તિયાઝ અલી છે. હું શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલમાં વિજ્ઞાન પ્રવાહ સાથે અભ્યાસ કર્યો છે, જેમાં જિલ્લામાં મારો બીજો ક્રમાંક છે અને અઠ્ઠાણું પોઈન્ટ પચીસ પર્સન્ટાઇલ છે, જેનો મને ખૂબ જ આનંદ થાય છે.
દીકરીઓમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને એકબીજાને મોઢું મીઠું કરાવી અને જે ફેમિલીવાળા પણ એમને જે ખૂબ અભિનંદન આપી રહ્યા છે. આપણી સાથે જે ત્રીસરો ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો છે અસ્ફિયા મંસૂરી, આપણે એમની સાથે વાત કરીશું કે શું કહેશો બેટા?
મારું નામ મંસૂરી અશફિયા ઇમરાનભાઈ છે. હું શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું અને આજ રોજ વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, જેમાં મારા સત્તાણું પોઈન્ટ પંચ્યાસી પર્સન્ટાઇલ આવ્યા છે, જે મારા પર્સન્ટાઇલ આવ્યા છે તેમાં મારા ટીચર્સ તેમજ મારા માતા પિતા અને સૌથી વધારે જો મને સપોર્ટ કર્યો હોય તો તે મારા દાદા છે, જેમણે મને ખૂબ સપોર્ટ કર્યો છે અને મને અહીંયા સુધી પહોંચાડવામાં ખૂબ મહેનત કરી છે.
આગળ શું બનવાનું છે અને આગળ શું રહેશે?
હું એ નીટની એક્ઝામ આપી છે તો મેડિકલ લાઇનમાં જવાની ઈચ્છા છે.
આપણી સાથે જે દીકરી છે, એમના દાદા છે, શું કહેશો આજે તમારી દીકરી? અભિનંદન, ખાલી અભિનંદન.
મારી છોકરીને અભિનંદન આપું છું મેં. મારી અસ્પિયાને ખૂબ ખૂબ અભિનંદન.
જે ફેમિલીવાળામાં પણ ખૂબ ઉત્સાહ અને જે ખુશી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાનું બાર સાયન્સમાં એકથી ત્રણ ક્રમાંક આવેલી દીકરીઓમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
Imran Mansuri, GTV news, Bodeli.